morbi ના લીલાપર નજીક અચાનક કોઈ કારણસર કારમાં આગ લાગી હતી. આ દરમિયાન કારમાં સવાર યુવા ઉદ્યોગપતિ બહાર નીકળી ન શકતા આગમાં ભૂંજાઈ ગયા હતા. અંબાજી માતા મંદિરમાં આવતીકાલે આસો સુદ એકમ એટલે કે 3 ઓક્ટોબરના રોજથી આરતી તથા દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અંબાજી ટ્રસ્ટ દ્વારા અંબાજી મંદિરમાં કરવામાં આવતી આરતી અને દર્શનનો સમય જાહેર કરાયો. બિહારના મુઝફ્ફરપુરમાં એરફોર્સનું હેલિકોપ્ટર ક્રેશ થઈને પાણીમાં પડી ગયું હતું. આ હેલિકોપ્ટર મુઝફ્ફરપુર ઓરાઈ સ્થિત ઘનશ્યામપુરમાં ક્રેશ થયું છે. હેલિકોપ્ટર પૂર રાહત સામગ્રી ડ્રોપ કરી રહ્યું હતું. કાનપુર દેહાતના અબિયાનપુર રેલવે સ્ટેશન પાસે ડાઉન રેલવે ટ્રેક પર હવે બુધવારે સવારે એક ફાયર ફાઇટિંગ ગેસ સિલિન્ડર પડેલો જોવા મળ્યો. ઇટાવાથી કાનપુર જઈ રહેલી માલગાડીના ડ્રાઈવરે સ્ટેશન માસ્ટરને આ અંગે જાણ કરી હતી. દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલને આજે બુધવારે મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. સ્પેશિયલ સેલે ઇન્ટરનેશનલ ડ્રગ્સ સિન્ડિકેટનો પર્દાફાશ કર્યો છે. નાયબ મુખ્યપ્રધાનની સૌથી નાની પુત્રી તિરુમાલામાં શ્રીવરીના દર્શન માટે મેનિફેસ્ટો આપ્યો હતો. ટીટીડી કર્મચારીઓ દ્વારા પૂરા પાડવામાં આવેલ દસ્તાવેજો પર સહી કરી. મહાત્મા ગાંધીની જન્મજયંતિ પર એક કાર્યક્રમમાં કોંગ્રેસના એક કાર્યકર્તાએ પગરખા બાંધવાનું શરૂ કર્યું હતું. લોકોએ ચંપલ બાંધી રહેલા કાર્યકરના હાથમાં તિરંગો જોયો, ત્યારબાદ આ ઘટનાને લઈ હોબાળો થયો હતો. ડિલિવરી કરનારા લોકો ડિલિવરી સાથે ગ્રાહકોના ઘરે પહોંચી રહ્યા છે, જેનો ગ્રાહકે ઓર્ડર આપ્યો ન હતો. ડિલિવરી બોય લોકોના ઘરે પહોંચીને કહે છે કે ઓર્ડર કેશ ઓન ડિલિવરી છે. ભારતીય વિદેશ મંત્રાલયે મધ્ય પૂર્વમાં વધતા તણાવને ધ્યાનમાં રાખીને ભારતીય નાગરિકો માટે મુસાફરી સલાહ જારી કરી. ખાસ કરીને ઈરાનની બિનજરૂરી મુસાફરી સામે સલાહ આપી છે. તાજેતરમાં જ માન્ચેસ્ટરમાં દિલજીતના કોન્સર્ટમાં તેના માતા પિતા અને બહેન પહેલીવાર જોવા મળ્યા હતા. તે પોતાની બહેનને ગળે લગાડતો અને લોકોની સાથે પરિચય કરાવતો જોવા મળ્યો.